શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય સપ્તમ, વિદુરજીની વિશેષ પૃચ્છા, શ્લોક સંખ્યા 42. શ્રી શુક ઉવાચ સ ઇત્થમાપુષ્ટ પુરાણકલ્પ કુરુ પ્રધાનેન મુનિ પ્રધાન પ્રબુદ્ધ હર્ષો ભગવત કથાયામ સંચોદિતસ્તમ પ્રહસન્નિવાહ. अर्थ, अनुवाद, भावार्थ श्री श्रीमदेशी भक्ति वेदांत स्वामी प्रभुपाद के द्वारा। શ્રી શુક ઉવાચ, શ્રી સુખદેવ ગોસ્વામી બોલ્યા, સ તે, ઇત્થમ આમ, આપુષ્ટ પ્રશ્ન પૂછવાથી, પુરાણકલ્પ વેદોના પૂરક પુરાણ કેવી રીતે સમજવા તે જાણનાર વ્યક્તિ, કુરુ પ્રધાનેન કુરુઓના અગ્રણી દ્વારા, મુનિ પ્રધાન મુનિઓના પ્રધાન, પ્રબુદ્ધ પર્યાપ્ત વધેલા, હર્ષ આનંદ, ભગવત ભગવાન, કથાયામ ની કથાઓમાં, સંચોદિત દ્રવિત થઈ, તમ તે વિદુરજી, તે વિદુરજીને, પ્રહસન સ્મિત કરતા, ઇવ જેમ, આહ ઉત્તર આપ્યો. અનુવાદ. શ્રી સુખદેવ ગોસ્વામીએ કહ્યું, આ પ્રમાણે વિદુરજી દ્વારા પ્રેરણા મળવાથી ઋષિવર્ય મૈત્રેય, જે મને ભગવાનની કથાઓ વર્ણવવામાં હંમેશા અત્યંત ઉત્સાહ દાખવતા, તેમણે પુરાણોને સવિસ્તાર સમજાવતા આખ્યાનો આપવાનો પ્રારંભ કર્યો. ભગવાનની દિવ્ય પ્રવૃત્તિઓની કથા કરતા કરતા તેઓ ખૂબ આનંદ વિભોર અને ચેતનવંત બની ગયા. ભાવાર્થ. મૈત્રેય મુનિ જેવા મહાવિદ્વાન ઋષિઓ ભગવાનની દિવ્ય પ્રવૃત્તિઓ વર્ણવવામાં સદાય અતિ ઉત્સાહી હોય છે. વિદુરજીએ આ રીતે મૈત્રેયજીને વ્યાખ્યાન કરવાનું આમંત્રણ આપ્યું ત્યારે મૈત્રેયજી સ્મિત કરતા દેખાયા, કારણ કે તેમને ખરેખર દિવ્ય આશીર્વાદનો અનુભવ થયો. આમ શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના વિદુરજીની વિશેષ પૃચ્છા નામના સાતમા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે.
ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રીગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાતમ સહગણ રઘુનાથાવિતં તં સજીવનં સાદ્વૈતં સાવધૂતં પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આ સ્કંદમાં ત્રીજા અધ્યાયમાં સાતમાનો છેલ્લો શ્લોક છે. વિદુરજી વિશેષ પૃચ્છા કરે છે અને છેલ્લા શ્લોકમાં કહે છે પુરાણ કલ્પ કુરુ પ્રધાનેન. વેદોના પુરુષ એટલે પુરાણ કેવી રીતે સમજવા તે જાણનાર વ્યક્તિ. એટલે વિદુરજી મૈત્રી ઋષિને બધું પૂછે છે અને મૈત્રી ઋષિ હવે કહે છે જે ભાગવતમ હવે અહીંયાથી સ્ટાર્ટ થાય. એટલે સુખદેવ ગોસ્વામી મહારાજ આ રીતે અહીંયાથી ભાગવતમની શરૂઆત કરે છે એવું મૈત્રી ઋષિ વિદુરજીને કહે છે. એટલે અહીંયા આવે છે શ્રી શુક ઉવાચ. અત્યાર સુધી વિદુરજીએ બધા પ્રશ્ન કર્યા ટોટલી, કર્મ શું છે, ભગવાન કેવી રીતના વિસ્તાર કરે છે, જીવ અને ભગવાનમાં શું ભેદ છે, અનેકો પ્રશ્ન કર્યા પછી મૈત્રી ઋષિ હવે જે ભાગવતમની શરૂઆત થાય તે પ્રમાણે હવે કે ને આગળ આવશે ગર્ભોદકશાયી વિષ્ણુ જે છે, આના પછીનો જે અધ્યાય છે તે ગર્ભોદકશાયી વિષ્ણુમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય. એટલે સ્ટેપ બાય સ્ટેપ શીખવાડે છે, જ્ઞાન આપે છે, શીખવાડે એટલે કે જ્ઞાન આપે છે. તો એક શિષ્યનું કર્તવ્ય શું છે, એક ગુરુનું શું કર્તવ્ય છે, ગુરુનું શું કર્તવ્ય છે અને શિષ્યએ કઈ રીતે આધ્યાત્મિક ગુરુને પ્રશ્ન કરવા જોઈએ એ આપણને શીખવા મળે. વાસ્તવિક જીવનો ઉદ્દેશ જ એ છે કે પોતાના આત્મકલ્યાણ માટે આધ્યાત્મિક ગુરુની શોધ કરવી અને એવા ગુરુની શોધ કરવી જે વાસ્તવિક સત્ય જાણતા હોય ભગવાન વિશે, આત્મા વિશે, એવા ગુરુની ખાસ શોધ કરવી જોઈએ, જેથી કરીને જીવ પોતાના જીવનનો ઉદ્દેશ્ય જાણી શકે. એટલે અહીંયા કહે છે કે શ્રી સુખદેવ ગોસ્વામીએ કહ્યું, આ પ્રમાણે વિદુરજી દ્વારા પ્રેરણા મળવાથી ઋષિવર્ય મૈત્રેય, જે મને ભગવાનની કથાઓ વર્ણવવામાં હંમેશા અત્યંત ઉત્સાહ દાખવતા, તેમના પુરાણોને સવિસ્તાર સમજાવતા આખ્યાનો આપવાનો પ્રારંભ કર્યો. એટલે કહેવાનું સારું ચાલુ કર્યું, શરૂઆત કરી. ભગવાનની દિવ્ય પ્રવૃત્તિઓની કથા કરતા કરતા તેઓ ખૂબ આનંદ વિભોર અને ચેતનવંત બની ગયા. એટલે પૂર્ણ જ્ઞાની હોય છે, પૂર્ણ આત્મ સાક્ષાત કરેલા હોય છે, જેથી કરીને ભાવ વિભોર થઈ જાય. આ એક ગુણ છે ભક્તોનો વિશેષ. ભક્તિ રસામૃત સિંધુમાં ગુણો આપેલા છે. કંપન થવું, હા, મૂર્છિત થઈ જવું, આનંદ વિભોર થઈ જવું, આંખમાંથી અશ્રુની ધારા વહેવી. યુગાયિતમ નિમેષેણ ચક્ષુષા પ્રાઉષાયિતમ શૂન્યાયિતમ જગત સર્વ ગોવિંદ વિરહેણ મે. બધું એને જગત શૂન્ય દેખાય. આ છે એક શુદ્ધ ભક્તની વ્યાખ્યા. અને એ આધ્યાત્મિક જગતમાંથી આ ભૌતિક જગતમાં ભગવાનની ઈચ્છાથી અહીંયા આવે. પોતાની ઈચ્છાથી મુક્ત આત્મા આ ભૌતિક જગતમાં આવતા નથી. કારણ કે ભગવાન ભગવદ્ ગીતામાં એ કહે છે, યદ ગત્વા નિર્વંતન્તે તદધામ પરમમ. ભગવાનના ધામમાં જે જાય છે તે પાછા અહીંયા આવતા નથી. હા, એટલે જે બધ જીવ છે એના ઉદ્ધાર માટે ભગવાન આ મુક્ત આત્માને અહીંયા મોકલે છે. અને ભગવાન ગેરંટી પણ લે કે હું તમને પાછા લઈશ. પ્રભુપાદ કહે છે કે હું અહીંયા આવવા નહીં માંગતો હતો આ ભૌતિક જગતમાં, કે આ બહુ ખરાબ જગત છે, સડેલું જગત છે, આમાં મારે જવું નથી. પણ ભગવાન કહે કે પાછા બોલવાની ગેરંટી મારી એમ. એટલે આ રીતે શાસ્ત્ર ચક્ષુ દ્વારા આપણે વાસ્તવિક જોઈ શકીએ છીએ કે આધ્યાત્મિક ગુરુ કોણ છે, આચાર્ય કોણ છે અને એનો ઉદ્દેશ્ય શું છે અહીંયા આવવાનો. એ રીતે જ્યારે જીવ સમજી જાય છે અને એને શરણાગત થાય છે ત્યારે જીવ આત્મ સાક્ષાત કરવાનું શરૂઆત કરે છે. હા, ગુરુની શરણ લીધા પછી. એટલે ગુરુને શરણે કઈ રીતે જવું જોઈએ અહીંયા કહે છે ભગવદ્ ગીતામાં અધ્યાય 4 શ્લોક સંખ્યા 34માં, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનમ જ્ઞાનીમ તદદર્શિન. સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર, તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાન ઉપદેશ કરી શકશે, કારણ કે તેમને સત્યનું દર્શન કર્યું છે.
તો આ રીતે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા શિષ્યએ ગુરુનું શરણ લેવું જોઈએ અને શાસ્ત્ર શું કહે છે તે જાણવું જોઈએ. તો આ મટીરિયલ જગત એટલે જે ભૌતિક જગત છે તે આમાં આગળ આવશે અને સૃષ્ટિનું સર્જન કરતા આમાં શ્રીમદ ભાગવતમમાં દ્વિતીય સ્કંદમાં કે તૃતીય સ્કંદમાં ઉલ્લેખ છે કે ગર્ભોદકશાયી વિષ્ણુથી બ્રહ્માજી પ્રગટ કરે છે અને બ્રહ્માજીની જે નાભી કમળ છે એમાંથી બ્રહ્માજી ઉપર નીચે છે, એને ખબર જ નથી પડતી હું કોણ છું. હા, એ જાણવા માંગે છે કે હું ક્યાંથી ઉત્પન્ન થયો, શું થયું, એમ કરી એ નીચે સુધી જાય છે, છતાં પણ એને અંધારું દેખાય છે અને પાછા એ કમળની દાંડી પર આવે છે અને પછી ત્યાંથી તપ શબ્દ સાંભળીને તપ તપ કરીને જે એમના હજારો વર્ષ છે બ્રહ્માજીના એ પ્રમાણે તપ કરે છે અને ત્યારે ભગવાન એને હૃદયમાં જ્ઞાન પ્રકાશિત કરે છે. હૃદયમાં ભગવાન જ્ઞાન રૂપે પ્રકાશિત થાય છે અને ચતુર્શ્લોકી ભાગવત ભગવાન શ્રી બ્રહ્માજીને પ્રદાન કરે છે અને એનો વિસ્તાર કરીને પછી બ્રહ્માજી નારદને, વ્યાસને ઇત્યાદિને આ જ્ઞાન પરંપરા દ્વારા આ ભૂમિ પર લાવે છે. હા, કે જેથી કરીને વાસ્તવિક જીવ જે સુષુપ્ત અવસ્થામાં ભગવાનના ઉદરમાં રહે છે અને અમુક સમયે જ્યારે ભગવાન આ જીવને મોકો આપે છે, વારે ઘડીએ જન્મ મૃત્યુમાં જાય છે અને મહાપ્રલય થાય છે ત્યારે બધા જીવો પાછા ભગવાન એક શ્વાસ લઈ બધા એની સુષુપ્ત અવસ્થામાં ચાલ્યા છે, એની પાસે કોઈ એવી ચેતના નથી હોતી અને પછી બહાર કાઢે છે ત્યારે એને એ ચેતના આપવામાં આવે, તમે સમજો. અને બ્રહ્માજી એને અલગ અલગ પ્રકારના શરીર પ્રદાન કરે છે. આ જીવનો મુખ્ય ઉદ્દેશ્ય આ જ છે. અને જીવ શું કરે છે અત્યારે? ભટકી ગયો માયાના પ્રભાવને લીધે. ભગવાને આ સૃષ્ટિનું સર્જન કર્યું પણ એમાં તમોગુણ, રજોગુણ, સતોગુણ આ જે મુખ્ય પ્રધાન છે જે જીવને બાંધે અને મોહિત થઈ જાય છે, અપરાધો કરે છે, અજ્ઞાનમાં આવી જાય છે, ઘમંડમાં આવી જાય છે, તમે સમજો, અહમ મમેતિ ઇત્યાદિ આ ગુણ અને કળિયુગના પ્રભાવને હિસાબે જીવ ભૂલી જાય છે કે વાસ્તવિક સુખ ક્યાં છે અને શું કરે છે એને લીધે પાછો પુનરપી જનનમ પુનરપી જનની જઠરે શયનમ, આ એનો ઉદ્દેશ્ય ચાલ્યા કરે. જો વાસ્તવિક આપણે આને રિયલાઇઝ કરીશું કે આપણ જ્યારે રામાયણમાં રામચંદ્રજીએ ભગવાન અવતરિત થયા, હા, અને ભગવાન અવતરિત થાય છે સાધુને, જે ભક્તો હોય છે તેને આનંદ પ્રદાન કરવા માટે અને અધર્મનો વિનાશ કરવા માટે. હા, અને જેવો એનો ઉદ્દેશ્ય પૂરો થઈ જાય છે એટલે ભગવાન સ્વતઃ એમના ધામમાં પાછા ચાલ્યા જાય. એ રીતના એના પરથી આપણને ખ્યાલ આવે છે કે આપણો વાસ્તવિક ઉદ્દેશ્ય છે જીવે સ્વરૂપે નિત્ય કૃષ્ણ દાસ, કે જીવનું સ્વરૂપ છે કૃષ્ણની સેવા કરવી. અને આપણે જે રીતના ભગવાન અહીંયા અવતરિત થયા, ભગવાનની આપણે સરખામણી નથી કરી શકતા, પણ આપણે જોઈ શકીએ કે ભગવાન જ્યાંથી આવે છે એમના ધામમાંથી આ ભૌતિક જગતમાં, એનું કાર્ય સંપૂર્ણ થયા પછી એ પાછા એમના ધામમાં ચાલ્યા જાય. હા, એ રીતના શાસ્ત્રો જે છે જે બ્રહ્માજીને પ્રદાન કર્યા ભગવાને, શેને માટે કે જીવ જે અહીંયા આવવાનો છે ભૌતિક જગતમાં, જેનું સૃષ્ટિનું સર્જન કર્યું છે, એ પાછો કઈ રીતે મારા ધામમાં આવે. અને એ જીવ જે જાણવા ઉત્સુક છે કે વાસ્તવિક મારો ઉદ્દેશ્ય છે ને હું કોણ છું, હા, અને એ બહુનામ જન્મના મંતે જ્ઞાનવાન પ્રબધંતે વાસુદેવ સર્વમિતિ સહમાત્મા સદુર્લભ. એટલે એના કરોડો જન્મ થઈ ગયા છે અને ત્યારે એને મનુષ્ય જન્મ મળેલો છે. એમાં એવા જ મનુષ્ય જન્મમાં કોઈક જ ભાગ્યે જ કૃષ્ણને વાસુદેવને જાણી શકે અને ગુરુની શરણ લઈ શકે. તમે સમજ્યા? અને આ રીતે જે જીવ જાણે છે અને વાસ્તવિક રિયલાઇઝ કરે છે કે હવે મારે જન્મ મૃત્યુમાંથી છૂટવું છે, તે ભગવાનની સેવા સિવાય બીજું કંઈ વિચારતો નથી. અને એ રીતે એનો આ અહીંયા ભગવાને ઉદ્દેશ્ય આપ્યો છે કે આ ભૌતિક જગતમાં તમે જેલમાં છો પૂર્વજન્મના કર્મ અનુસાર, અને તમને આ ભૌતિક જેલમાં નાખવામાં આવ્યા છે, અને સાથે માયા પણ છે, કળિયુગનો પ્રભાવ પણ છે, પણ ભક્તને વિશેષ કરીને એક લાભ પ્રદાન કરવામાં આવ્યો છે, ગુરુ પાદાશ્રય. અને એ ગુરુ દ્વારા ગુરુ એને વાસ્તવિક એને રિયલાઇઝ કરાવે છે કે તમે શરીર નથી, આત્મા છો, હા, સચ્ચિદાનંદના અંશ છો. મમૈ વાંસે જીવલોકે જીવભૂત સનાતન મનઃષષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થિતિ કર્ષતિ. એટલે ભગવાનનો અંશ છે અને અહીંયા રહેવાથી, આ જગતમાં રહેવાથી કોઈ ફાયદો નથી. અને જો વાસ્તવિક આપણે ભગવાનના ધામમાં જવું હોય તો ભૌતિક પ્રવૃત્તિનો આપણે ત્યાગ કરી દેવો પડશે.
એટલે એક બાજુ આપણે જ્ઞાનની તલવાર રાખવી પડે છે. ચૈતન્ય મહાપ્રભુ હું લેક્ચર સાંભળતો કહેતા હતા, આ નિત્યાનંદ ત્રયોદશી પર હતું, અને એકમાં છે તે વૈરાગ્ય. આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ અને જ્ઞાન એ માટે પ્રાપ્ત થાય છે કે એક બાજુ આપણે વૈરાગ્ય લઈએ કે જેથી કરીને ભૌતિક જે આ બધા સુખ છે તેનાથી આપણે આસક્ત થઈએ નહીં, પરિવાર છે, ધન ઇત્યાદિથી. તો એ છે વાસ્તવિક જ્ઞાન, અને એ જ્ઞાન પ્રદાન કરે છે ગુરુ, અને એ શિષ્ય ગ્રહણ કરીને એ રીતે એનું અનુસરણ કરે અને અંતકાલે છે મામેમમ સ્મરણ મુક્તા કલેવરમ. તો આ વાસ્તવિક આ જીવે સમજવાનું છે કે હું આ ભૌતિક જગતમાં આવેલો છું, મારી પાસે ક્ષણિક સમય છે, બહુ ઓછો સમય છે, 60, 70, 80 વર્ષનું આયુષ્ય છે. જો એમાં હું નહીં સમજીશ તો પાછો હું આ ભૌતિક જગતમાં પટકાઈશ. ભગવાન કહે છે કે મારા ભક્તનું પતન નથી થતું. વાત સાચી છે, પણ ભક્તે એ લેવલ પર નહીં રહેવું જોઈએ કે મારું પતન નથી થતું, કે ઉચ્ચ ગ્રહમાં જન્મ મળશે, કે રીચ કુટુંબમાં જન્મ મળશે, કે બ્રાહ્મણ કુટુંબમાં જન્મ મળશે, તમે સમજો. પણ ત્યાંથી પણ જન્મ મૃત્યુ જરાવધિમાં તો આવવાનું જ છે. એટલે પરમેનન્ટ જો ભગવાનના ધામમાં જવું હોય તો આ જ એક ઉદ્દેશ્ય છે કે દ્રઢતાથી જે ગુરુએ આપણને નિયમો આપેલા છે, જે ઉપદેશ આપ્યો છે, એનો દ્રઢતાથી આપણે પાલન કરવું. જે પ્રભુપાદના લેક્ચર સાંભળવા, ગુરુ મહારાજના લેક્ચર સાંભળવા, પ્રભુપાદના શિષ્યના લેક્ચરો સાંભળવા, તેને રિયલાઇઝ કરવા. અને એ જો આપણે રિયલાઇઝ કરશું, સાંભળશું, એટલે સાંભળવા પૂરતા નહીં, બધા ભક્તો સાંભળવા પૂરતા નથી સાંભળતા, પણ ક્યારેક આપણી પાસે સમય નથી હોતો તો આપણે લગાવી દઈએ છીએ લેક્ચરો, જ્યાં પણ ચાલતા મૂકતા હોય, ગાડીમાં હોય ઇત્યાદિ. પણ એના શબ્દ રિયલાઇઝ કરવા જેવા, અને એ રિયલાઇઝ આપણને આ શરીર છોડતી વખતે બહુ મહત્વનો ભાગ ભજવશે. આ જે ચેતના છે, આપણી દૂષિત ચેતના છે, તેમાં એ મહત્વનો ભાગ ભજવશે. તમે સમજ્યા? એટલે જ્યારે જીવ રાતના સૂતો પણ હશે ને, જો જે મંગળામાં આવે છે, ડેઇલી રીડિંગ કરે છે, હા, કોઈને એવું થશે કે આ લોકો મંગળામાં આવે છે તો આપણે આરામ કરે છે, એવું નથી. પણ ઘરે આપણે કરીએ છીએ અને સેન્ટર પર કરીએ છીએ, લાભ બંનેમાં સેમ મળે છે. પણ જે રિયલાઇઝ થાય છે તે આપણને સેન્ટરમાં થાય, કારણ કે ભક્તોના સંઘની વચ્ચે આપણે છે, ભાગવતમ શ્રવણ કરી રહ્યા છે, અનુભવ કરી રહ્યા છે, ભગવાનના દર્શન કરી રહ્યા છે. ઘરે આપણે કઈ રીતે કરશું, આપણું મન પણ ભટકે છે, અહીંયા પણ આપણું મન ભટકે છે, એવું નથી. આપણે કંઈ પણ કરતા હોય તો મન ભટકે કરે છે. એટલે ભક્તોએ હંમેશા ખાસ સાવચેતી રાખવી જોઈએ, સાવધાની રાખવી જોઈએ કે મંગલા ચાલતી હોય ત્યારે મનને ગમે ત્યાં હોય ખેંચી લાવવું જોઈએ. તમે સમજ્યા? નકર એ મન તમને ડિસ્ટર્બ જ કરશે. પેલું કામ બાકી છે, આ કામ બાકી છે, પેલી સેવા, ભલે ભગવાનની બી સેવા કેમ નહીં હોય, ભગવાનની સેવાને ભગવાનનું સ્મરણ કરવું અભિન્ન છે, ભિન્ન નથી. પણ એ મન શું કરશે? આપણને વિચલિત કરશે. આપણે જે અહીંયા મંગળામાં જે દર્શન કરી રહ્યા છે, પગથી, હા, નાભીથી, મુખથી ભગવાનને દીપ ઓફર કરી રહ્યા છે, ધૂપ ઓફર કરી રહ્યા છે, હા, જે ભગવાન વાસ્તવિક ગોલોક વૃંદાવનમાં છે, હા, ચિંતામણી પ્રકર રસ પદ્મસુ કલ્પવૃક્ષ લક્ષાવૃતેશ સુરભી પાલાયંદ લક્ષ્મી સહસ્ત્ર સતસમ રસેવ્યમાયમ ગોવિંદમાદિ પુરુષમ તમમ ભજામિ. અને એ જ ફૂલ આપણે ભગવાનને ઓફર કરેલા આપણે ગ્રહણ કરીએ, એ ભાવથી આપણે કરીએ છીએ ને, હા, એટલે એ ભાવ બહુ મહત્વનો છે. અહીંયા ઉભેલા છે બધું કરીએ છીએ આપણે. મેં આ રિયલાઇઝ કર્યું છે એટલે કહું છું, પણ આપણું મન આપણને કશે ને કશે ખેંચી જાય. ખાસ કરી લીડરો હોય છે, ભક્તો હોય છે, સેવા હોય છે, તેમાં બહુ વિચલિત થઈ જાય ભક્ત. આ સેવા કરવી, પેલા સેવા કરવી, એમાં કંઈ ડિસ્ટર્બ થઈ ગયા હોય તો એ આપણને બહુ ડિસ્ટર્બ કરે છે. અને અપરાધમાં બહુ ધ્યાન રાખવું પડે. એટલે આપણે બહુ પ્લાનિંગ કરીએ છીએ સેવાના મોસ્ટ ઓફલી, કે જેથી કરીને કોઈ ભક્ત પર લોડ નહીં પડે અને વ્યવસ્થિત ભગવાનની સેવા થાય અને ભક્ત જે છે તેને પૂરતો સમય મળી શકે રીડિંગનો, જપનો અને આ પ્રવચનોનો. પ્લાનિંગ એ માટે જ કરવામાં કે એક ભક્ત પર જો લોડ પડે છે તો એ ભક્ત શું કરે? ડિસ્ટર્બ થઈ જાય. તમે સમજ્યા? અને ડિસ્ટર્બ થઈ જાય એટલે એની સાધના પર પહેલી અસર પડે. તમે બી માર્કિંગ કર્યું હશે, એ જ્યારે ડિસ્ટર્બ થાય છે એની સાધના પર અસર પડે. મંગલામાં આવે તો મન પાછું ખેંચી જાય, જપમાં મન નહીં લાગે. જે ક્વોલિટી સુધારવાની છે ત્યાં છે, પણ છતાં પણ ભગવાનની શરણ છોડવાની નથી. એટલે જપ આપણે કરીએ છીએ એને માટે કે એ જે ભક્તિલતા બીજ આપણને ગુરુએ પ્રદાન કર્યું છે, એની જે લતા છે તે સીધી બધું ભેજતી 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 ભગવાનના ચરણમાં ગોલોક વૃંદાવન સુધી જાય. એ માટે આપણે બહુ પરફેક્ટ જપ કરીએ છીએ. અને એની આજુબાજુ બધું નીંદણ ઉગેલું છે, એ છે બધા સેવાના અપરાધો, લોડ ઇત્યાદિ, આ બધું આપણે એને કાઢવું પડે. હા, અને ભક્ત જ્યારે ટેન્શનમાં જતું કે આ બધું શું રામાયણ કરીએ, એને કરતાં 16 માળા કરીએ, ચાર નિયમનું પાલન કરીએ અને જે સેવા છે તે કરીએ. એટલે આ બહુ ધ્યાનમાં રાખવા જેવો વિષય છે, કારણ કે દરેક ક્ષણે ક્ષણે આપણે મૃત્યુ તરફ જઈ રહ્યા છીએ. અને હજી સુધી આપણને ખાલી મારા જેવા ભક્તને હજી જે રિયલાઇઝ કરવા માંગુ છું, રિયલાઇઝ થયેલું છે, પણ જે ક્વોલિટીમાં જપ થવા જોઈએ, જે રીડિંગ કરીએ છીએ એ રીડિંગનું આસ્વાદન થવું જોઈએ અને એનું વિસ્મરણ નહીં થવું જોઈએ, એ યાદ રાખવું જોઈએ દરેક ક્ષણે ક્ષણે.
તે બહુ ઓછું થઈ જાય. તમે સમજ્યા? કારણ કે ગુણોનો પ્રભાવ છે આપણા પર, જે પ્રકૃતિના ગુણ છે તેનો પ્રભાવ બહુ ખતરનાક છે એમ. અને એને માટે જ્યારે આપણે આ આચાર્ય ગુરુના જે પ્રવચનો સાંભળે ત્યારે આપણને પાછું આપણું મન શાંત થાય. જ્યારે આપણે ભાગવતમ ભગવદ્ ગીતાનું અધ્યયન કરીએ ત્યારે આપણે જોઈએ કે તમોગુણી બુદ્ધિ કેવી હોય છે, રજોગુણી બુદ્ધિ કેવી હોય છે. હા, તો ક્યારેક વિચારે કે ભાઈ આમાં તો તમોગુણી બુદ્ધિ આ રીતની લગી, તો આ ભક્ત બી તમોગુણમાં છે, ભલે તમોગુણમાં છે પણ છતાં પણ એ કૃષ્ણના શરણમાં જ એમ ધીરે ધીરે તમોગુણ એનો દૂર થશે. તો આ રીતે મૈત્રીજી બધા પ્રશ્ન, અરે વિદુરજી મૈત્રીજીને પ્રશ્ન પૂછી રહ્યા, હા, અને સુખદેવજી આનંદ વિભોર થાય. તો આ આનંદ આપણે પ્રાપ્ત કરવાનો છે, વાસ્તવિક આનંદ, કે સેવા કરતા કરતા આપણે આનંદ કઈ રીતે પ્રાપ્ત કરીએ. બાકી એક ખાલી સર્કલ રહેશે, એ સર્કલમાં જ ભક્તિ થયા કરશે. તમે સમજ્યા? મંગલામાં આવ્યા, સેવા કરી, મૂક્યા, સારી વાત છે, આ જીવનો ઉદ્દેશ્ય છે. પણ જે પ્રભુપાદનું મિશન છે કે આને વધારેમાં વધારે ફેલાવો, દરેક જીવ સુધી મોકલો, હા, અને જ્યાં આપણે પહોંચવાનું છે બધી તરફ, માનો કે આજે બધા ભક્તો છે હાઉસ પ્રોગ્રામ કરે, આપણે કયો હાઉસ પ્રોગ્રામ છે, હા, સ્કૂલના પ્રોગ્રામ છે, ભગવત દર્શન છે, તો તેના જે ડિપાર્ટમેન્ટો છે એ જો પાડી દીધા હોય તો આ રીતે ભગવાનનો પ્રચાર બહુ વ્યવસ્થિત થઈ શકે છે અને એમાં ભક્ત રિયલાઇઝ કરી શકે છે. એટલે પ્લાનિંગ થાય છે આને માટે. અહીંયા પણ વિદુરજી આ બધું પૂછી રહ્યા છે એના માટે કે ભાઈ આ ઉપદેશ જે છે તે દરેક જીવ સુધી જાય અને એને જાણે, એનું રિયલાઇઝ કરી શકે, તો વાસ્તવિક આ જીવને આ રિયલાઇઝ કરાય. અને બિઝનેસમેન છે તે શું કરશે, મારું ક્યારે ધંધો આગળ એક્સપાન્ડ કરું, હું કેટલું કમાવું, શું કરું, કેટલા બંગલા બનાવું, કેટલા બિલ્ડિંગો બનાવું, આ એનો ઉદ્દેશ હોય છે. અને અંત સમયની ચેતના પણ એવી જ હોય છે. પણ મનુષ્ય દેહ આપણને વારા ઘડીએ મળશે નહીં, જે ભક્તો છે મળી શકે છે, પણ આવતો કળિયુગ આના કરતાં ખતરનાક છે. ધર્મની હાસ થતી જશે. જ્યારે આપણી અત્યારે આ પરિસ્થિતિ છે અને જો આપણે પાછા ટપકાણા અહીંયા, તો આગળની પરિસ્થિતિ કેવી હશે? એ માટે આવા દિવ્ય ગુરુનું શરણ લેવું જોઈએ. એના ઉપદેશો, આદેશો, પ્રવચન દ્વારા, વાણી સેવા દ્વારા આપણે એને ગ્રહણ કરવા જોઈએ.
અને ભક્તોમાં એવી ટ્રેનિંગ આપવી જોઈએ કે દરેક ભક્ત હળીમળીને રહે. સવ્યસાચી પ્રભુ કહેતા હતા, એક લીડરે ત્યાં સુધી તૈયારી રાખવી જોઈએ કે અંગત ભક્ત રાખવો જોઈએ શ્રી રામચંદ્રની જેમ, કે રામચંદ્ર ભગવાન પોતાના રાજ્યમાં નીકળતા હતા છુપો વેશ કરીને, નાગરિકનો વેશ કરીને, અને જાણતા હતા કે રાજ્યમાં શું ચર્ચા થઈ રહી. એટલે લીડરે ધ્યાન રાખવું જોઈએ કે મારી શું ચર્ચા થઈ રહી, મારે શું કરવું જોઈએ. સવ્યસાચી પ્રભુ ત્યાં સુધી કહે, અમે ભરૂચમાં મિટિંગ હતી, તમે હતા પ્રભુજી? તમે નહીં હતા. જય કેશવ તમે એ પણ નહીં હતા. કે મારી કંઈ ભૂલ હોય તો તમે ડૉક્ટર કેશવાનંદ પ્રભુ કે ગોકુલચંદ્ર પ્રભુને કહી શકો, જો મને નહીં કહી શકતા હોય તો, કંઈ તમને એવું દેખાય તો એમ ત્યાં સુધી. અને પછી એ મિટિંગ શરૂ કરીને બહુ સરસ બધા પોઈન્ટો આપેલા હતા, કઈ રીતે કરવું, શું કરવું. પણ પોઈન્ટ આપણે શું કરીએ, ડાયરીમાં લખી રાખીએ છીએ, પણ એના પર પછી આગળ સેવા હોય એને કારણે આપણે એમાં ધ્યાન નથી આપી શકતા એમ. અને કયો ભક્ત શું થઈ ગયું છે ને, કોઈ ભક્ત દૂર થઈ જાય કોઈ કારણસર, તમે સમજો. હા, જીવને આપણે ભગવાનની શરણમાં લાવવાના છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર કહે છે કે કેટલાક બેરલ કઈ તમે લોહી રેડો ત્યારે એક ભક્ત બને. એટલે ભક્તને સમજાવવો જોઈએ, મૂકવો જોઈએ, એને પાછો લાવવો જોઈએ, પ્રયાસ કરો, છોડી નથી દેવાનો, ભલે નથી માનતો પણ એને પકડી રાખવો જોઈએ. એની શું ભૂલ છે એને સાંભળવું જોઈએ, એને લાવવો જોઈએ. નહીં એને જવા દો હોય તો સમજતા જ નથી, આ છે તે જ છે, નહીં, એવું નથી. કારણ કે બધાની કોન્શિયસ એક સરખી નથી, તમે સમજ્યા? બધાની વિચારધારણા એક સરખી નથી. લીડરનું કર્તવ્ય છે કે એને પકડી રાખો, એને સાંભળો, મૂકો. ના એ તો બોલ્યા કરે, ના એવું નહીં. અમે ભરૂચ મિટિંગમાં મેં શીખેલું, તેનો શું પ્રોબ્લેમ છે સોલ્વ કરો અને એની રીતે એને લઈ આવો, જેથી કરીને શું કરે છે કે એક એક ભક્તનું મહત્ત્વ છે. આજે હું એકલો સેન્ટર ચલાવીશ તો હું ચલાવી શકીશ નહીં. દરેક દરેક જણ જોઈએ, દરેક ડિપાર્ટમેન્ટ કે ચાર જણા શું કરવાના? તો એ રીતે ભક્તોનો સુમેળ રહેશે અને એ રીતે આપણે આ પ્રચાર આગળ વધારી શકીશું અને આપણે સાધના સારી કરી શકીશું. તમે સમજ્યા? તો આ બધું આ શીખવા જેવું છે. આ બધું આપણને ગુરુ મારફત જ મળે છે. હા, આપણે જે આપણા ગુરુ છે તેની લેવલ આપણે એની સાથે બરાબરી નથી કરી શકતા. શિષ્ય શિષ્ય જ રહે, પણ ગુરુના આચરણથી એ આગળ એ જ્ઞાન પ્રસ્તુત કરે છે એઝ it is. હા, એ આ શિષ્યનું કર્તવ્ય છે. તો આ રીતે આપણે ભક્તિમાં રહેવું જોઈએ. દરેકે દરેક સ્થિતિમાં વિચલિત થવાનું નથી, પણ ભક્તિની સેવાથી પણ આપણે દૂર નથી થવાનું. અને આ જગતમાં આપણને નાખે છે આ બધી પરિસ્થિતિમાંથી આપણે અંત સમયે ભગવાનનું સ્મરણ કરવાનું છે અને અંત સમયે સ્મરણ કર્યા પછી ભગવાનના ધામમાં જવાનું, કારણ કે ભગવાનના ધામમાં જવું સહેલું નથી એમ. અને ઘણીવાર એવું થાય છે કે આપણે લીધે ભગવાન ભક્તો અપરાધ કરે, એ પણ આપણે ધ્યાન રાખવાનું. આપણી કોઈ ભૂલને લીધે કે આને કરવા જ દો અને એની વાત નથી સાંભળતા તો આપણે અપરાધ કરાવડાવીએ. ઘણીવાર એ જોવું પડે બધું. એટલે શાસ્ત્રોના આધારે આપણે જવાબ આપવા જોઈએ, સમજાવવું પડે, નથી તો એ રીતે. અને એ રીતે ભક્તો સંપીને રહેશે, હા, ગુરુના આદેશોનું પાલન કરશે, શાસ્ત્રનું અધ્યયન કરશે, તો એની મલિન ચેતના પર જે ધૂળ જામેલી છે તે ધીરે ધીરે દૂર થશે એમ. તો આ રીતે આપણને બધી પ્રેરણા મળે છે ભગવાનની કથાઓથી, ગુરુના આદેશોથી, ગુરુના પ્રવચનોથી, શ્રીલ પ્રભુપાદના પ્રવચનોથી. તો આ રીતે આપણે શ્રીમદ ભાગવતમ શ્રવણ કરવું જોઈએ કે કઈ પરિસ્થિતિ, પ્રભુપાદના બધા બહુ કોટેશનો છે એમ, એ પણ આપણે વાંચવા જોઈએ. તો આ રીતે અહીંયા વિદુરજીની દરેક પૂછાઓ છે અને દરેક જીવ માટે એને પૂછા કરી છે અને એનો આપણે ગંભીરતાથી આ સાર ગ્રહણ કરવો જોઈએ અને રિયલાઇઝ કરવું જોઈએ. આપણો એક જ ઉદ્દેશ્ય છે કે નિસ્વાર્થ ભાવે ભગવાનની સેવા કરવી, અપરાધ રહિત સેવા કરવી, દરેક ભક્તોને મળીને સંપીને આ પ્રભુપાદનું જે મિશન છે, ગુરુ મહારાજનું મિશન છે, તેને આગળ વધારવું. બસ, એ સિવાય આપણી કોઈ અભિલાષા નહીં હોવી જોઈએ. અન્ય અભિલાષિતામ શૂન્યમ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.